ગાઈસ, તો back to my YouTube channel. બધા મિત્રોને જય શ્રી રામ એન્ડ ગુડ મોર્નિંગ. તો આજે આપણે જવાનું છે ડુંગર ઉપર. તો જોઈ શકો છો ક્યાં જવાનું છે આપણે. તો પહેલાં હું નાતા આવું, તો ચલો કન્ટિન્યુ. હેલો ગાઈસ, તો નાઈને ચાર થઈ ગયો છો, તો ડુંગર ઉપર જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો કન્ટિન્યુ. આવી કાંઈક કેડી છે ચાલવાની, આપણે ડુંગરમાંથી જવાની આવી કાંઈક કેડી છે, જોઈ શકો છો તમે. ગાઈઝ, આપણને વચમાં શુભમભાઈ મળી ગયા છે. આપણે જાતા હતા ડુંગર ઉપર, તે શુભમભાઈ વચ્ચે મળી ગયા છે, જોઈ શકો છો. શુભમભાઈ, સીતારામ.
નમસ્કાર મારા.
તમારે કેટલી ભેહું છે?
મારે છે ચાર ભેહું.
ચાર ભેહું. અહીંયા શું કરો છો? ભેહું સારું છે?
ભેહું ચાર ભેહું સારું છો. અને જો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
તો ચાલો, શુભમભાઈ કહેશે તો જલ્દીથી કરી દો. તો ચાલો કન્ટિન્યુ. હવે શુભમભાઈથી હું જાઉં છું, વિદાય લઉં છું. હવે આપણે ખોડિયારમાં આવી, તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ચાલો, આવા ઝાડવા આવે છે કંઈક થોર ને એવું, એની વિશેથી જવું પડે છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો થોડુંક જ દૂર છે ખોડિયારમાંનું મંદિર. આ લીમડાનું ઝાડ દેખાય ત્યાં છે ખોડિયારમાંનું મંદિર, જોઈ શકો છો તમે. ત્યાં જવાનું છે આપણે, થોડુંક જ દૂર છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો, તો ફાઇનલી દોસ્તો, તો આપણે ખોડિયાર પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો અહીંનો વ્યૂ બહુ ખૂબ સરસ છે, તમે જોઈ શકો છો. તો બ્લોગમાં એન્ડ કરું છું. તો જે લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ ન કરી હોય જલ્દીથી કોમેન્ટ કરી દેજો. જય શ્રી રામ.